હવે ડાટા કાઢવાનું ચાલુ કરી દીધા. લીલ જ નથી અંદર, કાળો રોગડો હતો. પછી આપણે ચા બનાવવાનું ચાલુ હે. તો ફાટી નહીં ગયો ને? જો યાર બેઠા. મોટર બંધ કરીને ફિલ્ટર સાફ કરી નાખી. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આ વાડીએ. આજ તો આ વાડીએ મજા જ કરવાની, કાંઈ બીજું કાંઈ કરવાનું જ નહીં. ખાલી લેટ જાય ને તો મોટર ચાલુ કરીને બેહવાનું હે, કારણ કે આજે આખો દી ટપકમાં પાણી હાલશે, એટલે ફિલ્ટર સાફ કર્યા કરવાના ને લેટ જાય એવો મોટર ચાલુ કર્યા કરવાની, એવું કર્યા કરવાના. અત્યારે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી જાય છે. નથી તો હું આવ્યો છું, ગાડી હજી કેડે પડી છે, ગાડીને લીમડા હેઠે મેક દઉં અને પછી પાછા આટો મારી લઈએ આખા ઓલામાં. તો આપણે આટો મારવા નીકળી ગયા છીએ ને આમાં જુઓ એટલું એટલું હજી પેલું કાલ 12 વાગ્યાની ચાલુ હતી તે આજ આખો દી ચાલુ રહ્યા, તો મને ન લાગતું પી રહ્યા. આમ જુઓ તમે, એટલું એટલું ખાલી પલ્લા લે જરી જરી. આ તો શીણા તો બધા બાકી અને વૈષ્ણવ વૈષ્ણવ બધું પલ્લી ગયેલું. ટક ટક તો પિસ્કારા થવા માંડ્યા. તો હાલો હવે આપણે કઈ ગયા કે શીણા માટો મારી ફરતો. તો અત્યારે હે કે અમે નહીં રહ્યા હતા કે હવે તો આવા ધંધા હવે ડાટા કાઢવાનું ચાલુ કરી દીધા. તો આ કુંડી છે ને, અમારે કુંડી સાફ કરવાની એટલે અમારે પાણી ખાલી કરીએ છીએ ને પાણી એમાં કચરો છે કે બહુ જ છે. આમ જુઓ, આમાં નીકળ્યો કચરો કચરો જ છે. એટલે હે કે હું ને રઘુભાઈ એમ બે થઈને આ કુંડી સારી કરીએ છીએ, ત્યારે પાણી કાઢીએ છીએ. અત્યારે કે મસ્ત મજાની કુંડી સારી થઈ ગઈ છે એકદમ રેડી. અને જો આ કેટલો ડોળ નીકળ્યો, જો આ બધો લીલ જ નથી અંદર, કાળો રોગડો હતો. પછી આ હે કે આ તો ડોળું પાણી છે, કારણ કે નદીમાં હે કે થોડીક હાણી કરી કે તો હાણીમાંથી ડોળું પાણી આવ્યું ને તો ડાયરેક્ટ અહીંયા જ આવ્યું, ડાયરેક્ટ કુંડીમાં. તો એ ખાલી ડોળું પાણી જ છે હવે. ને અત્યારે કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, સવાર દિન હે કે એવું જ કરતા કુંડી હારી કરી અને નદીમાં એક વેણ બનાવી અને બીજા તો કાંઈ ન કર્યું, બીજું તો નવરા હોતા જ હતા. ને અત્યારે કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, અત્યારે મારે ચા બનાવવાનો, એટલે હાલો મેં બી ચા. તો મસ્ત મજાનો આપણે ચૂલો હળગાવી દીધો અને હમણાં આપણે તપેલી તૈયાર કરી લઈએ. હવે મસ્ત મજાની તપેલી મેક દીધી ચૂલે અને આપણે ચા બનાવવાનું ચાલુ છે. તો દૂધ બૂધ બધું રેડી દીધું, સામરસ બધું નખાઈ ગયું છે, મસ્ત મજાના ભડકા થાય છે. ફાટી નહીં ગયો ને? તો વાંધો નહીં, આપણે પહેલી વાર ચા બનાવ્યો નકર.
હા, તમે પેલી નું ચા બનાવ્યો એમ ને?
તો આપણે એક સલામ સા લઈ લીધો અને હવે ધીમે ધીમે આપણે પી લઈએ. તો હાલો, મસ્ત મજાનો સા બનાવો, બહુ મસ્ત બન્યો હો સા. એકવાર શાખો પછી ખબર પડે કે મસ્ત બન્યો. આવો સા પીવા. મસ્ત મજાની કુંડી ભરાઈ ગઈ છે ને હવે તે ઓલ બોર પહેલાં ગટર કરીને ગટર દેખાડું. નદીમાં ગટર કરી તમે કેટલું પાણી આવે જુઓ કવામાં. જય પક્ષીઓ બધા ના અહીં કરતો જો કેટલા બેઠા, જો બેઠા ને નદીમાં બધે માછલા ખાઈ માછલા. અમારે કવામાં છે, હમણાં દેખાડું કવામાં. આ હે મારે કવો હાવ નદીને કાંઠે. જો ભાઈ યાર બેઠા, આમાં બધી હોય ભાઈ. તો છે ને કવામાં પાણી ડોળાઈ ગયેલું, એટલે ના કોને ડોળાઈ ગયેલું આવે. તો હવે આ ગટર કરતા હતા આપણી આ ગટર છે કે આ ગટર એમ કરતા. જો કેટલી ઊંડી કરી આમાં, જો ગાળ ફરતો નાખેલો છે. તો હાલો આપણે ભાજીએ પાછા અત્યારે અહીંયા. અત્યારે કે કીવાનો બેઠો નેરામાં આટો મારી ભાઈ ધરાઈ ગયો એટલે પછી બેઠો અત્યારે. તો અત્યારે પાછો મોટર તપાસવા આવ્યો છું, પ્રેશર બહુ નહીં દેતી ને, તો મોટર તપાસીને પછી આપણે જાવું એક રીલ બનાવવા, જેમાં રીલ હારી છે ઇન્સ્ટાગ્રામમાં રીલ મેકવા હાટું. તો રઘુભાઈ ભાઈ જાય તો એ રીલ ઉતરશે ને બધું બીજું મારે કરવાનું. તો અત્યારે મોટર જોઈ લો ને હજી જો એક જરીક અમથું પ્રેશર હે, અડધું અડધું પ્રેશર હે, હજી બહુ વાંધો નહીં. એટલે કે આપણે અત્યારે ભાગીએ હવે ના રઘુભાઈ બનાવીને આવી ગયા છે. અત્યારે જો પાછું પ્રેશર થઈ ગયું છે, એક જેવું પ્રેશર થઈ ગયું છે. તો હવે ઘડીક મોટર બંધ કરી, મોટર બંધ કરીને ફિલ્ટર સાફ કરી નાખી. આજે આપણે તો આખો દી આ જ કર્યું, ફિલ્ટર સાફ કર્યા ને ગટર કરીને એવું જ કર્યું છે, ઝટકો સારો કર્યો. અત્યારે એક આપણે મસ્ત મજાના ફિલ્ટર ધોઈ નાખ્યા છે અને અત્યારે પાછી મોટર ચાલુ કરી દીધી. જો આખલા ત્યાં ફૂલ પીસ કરી થાય, બંધ થઈ જાય કેમ લાગે? લાગતો જ નહીં બંધ થઈ જાય, પછી કોને ખબર. તો અત્યારે કે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો તો હવે ધીમે ધીમે ઘેર વી આવી. પહેલાં તો એક કામ કરી, પાણી ડબલું ભરીને મેકતા થઈ, એટલે પછી કાલ બળીતરા નહીં એમ. તો પાણી ડબલું ભરી આવીને પછી ભાજી ઘેરે.